દળની મદદમાં રહેતા ગુજરાત મરીન કમાન્ડો પ્લાટૂન, જેનું નેતૃત્વ કરી રહ્યા છે શ્રી BH Patil.
Platoon number 5, SRP police band, નેતૃત્વ છે પ્લાટૂન કમાન્ડર શ્રી પીડી ચાવડા, GM Rojasara, 42 જવાનો સાથે.
સેવા, સુરક્ષા અને શાંતિ ગુજરાત પોલીસના આ વચનને યથાર્થ કરતા આ શહેર જિલ્લાના કર્મશીલ પોલીસ જવાનો, જેનું નેતૃત્વ કરી રહ્યા છે શ્રી એસ. મંચસ્થ મહાનુભાવોનું અભિવાદન ઝીલતા આ પ્લાટૂનને આપણે નિહાળી રહ્યા છીએ.
પ્લાટૂન નંબર 7, ગુજરાત વન વિભાગ મહિલા પ્લાટૂન, ગુજરાત
है सुर से જીને વો મૂર્ખ ઇન્સાન નહીં હે. સુર તાલના સથવારે આપણે નિહાળી રહ્યા છીએ પ્લાટૂન નંબર 8, SRP police band, જેનું નેતૃત્વ કરી રહ્યા છે શ્રી
અરવલ્લી અને છોટાઉદેપુર જિલ્લા પોલીસ પુરુષ પ્લાટૂન, 56 જવાનો સાથે, પ્લાટૂન કમાન્ડર શ્રી DS Bariya અને આર
पानी यहाँ से निकलेगा, એવા અખંડ આત્મવિશ્વાસ સાથે આપ નિહાળી રહ્યા છો પોલીસ પરેડનું માર્ચ. શહેરમાં જ્યાં રસ્તા વાહનોની અવર જવરની હંમેશા ગસ્ત રહે છે, ત્યાં રાત હોય કે દિવસ હોય, તડકો હોય કે છાંયો, રાજ્યની ટ્રાફિક વ્યવસ્થા જાળવવામાં હંમેશા તત્પર એવું
બેન્ડ, પ્લાટૂન કમાન્ડર શ્રી વીડી મકવાણા અને RM પટેલની આગેવાનીમાં 42 જવાનો સાથેનું.
સ્ત્રી શક્તિકરણનું જલવંત ઉદાહરણ પૂરું પાડતી મહિલા પ્લાટૂન, પ્લાટૂન નંબર 12, વડોદરા શહેર અને પંચમહાલ જિલ્લા પોલીસ મહિલા પ્લાટૂન, જેનું નેતૃત્વ કરી રહ્યા છે સુશ્રી VS Pandor, Sushri RN Chudasama.
Platoon number 13, Panchmahal જિલ્લા NCC platoon, NCC cadet corps લશ્કરી તાલીમ અને સામાજિક સેવાના ઉદ્દેશોને ધ્યાનમાં રાખીને શિસ્તબદ્ધ રીતે ચાલતી વિદ્યાર્થીઓ માટેની એક મહત્વની યુવા પ્રવૃત્તિ અને આગેવાની લઈ રહ્યા છે પોતાના 30 વિદ્યાર્થીઓના જૂથ સાથે.
પી પોલીસ બેન્ડ, જેનું નેતૃત્વ કરી રહ્યા છે શ્રી SN Chauhan.
ગુજરાત રાજ્ય દ્વારા પોલીસ બેડામાં પણ મહિલાઓની ભરતી કરીને ખરેખર સરાહનીય છે. પ્લાટૂનનું નેતૃત્વ કરતા શ્રીમતી AR Muniya, PSI Shri, platoon commander, 56 મહિલા જવાનો સાથે.
પબ્લિક is police. બાળકોમાં નાનપણથી જ આ ભાવના કેળવાય તે સારું સ્ટુડન્ટ પોલીસ કેડેટની રચના કરવામાં આવેલ છે એવું પ્લાટૂન નંબર
અને સુમધુર સંગીત રેલાવતું આ platoon number 17, SRP pipe band, Yogeshbhai S Solanki, ASI, platoon કમાન્ડરની આગેવાનીમાં સાથે 22 જવાન સાથે લયબદ્ધ તાલબદ્ધ સંગીતની સુરાવલી સાથેનું આ 17.
અને પ્લાટૂન નંબર 18, પંચમહાલ જિલ્લા હોમગાર્ડ અને ગામ જવાનો, જેનું નેતૃત્વ કરી રહ્યા છે શ્રી એમ આર મોહનિયા, શ્રી પીબી રાવલ.
પ્લાટૂન નંબર 19, અશ્વદળ પ્લાટૂન. સમગ્ર દેશમાં સૌથી મોટું અશ્વદળ ધરાવતું રાજ્ય એટલે ગુજરાત રાજ્ય. કાયદો અને વ્યવસ્થા, વીઆઈપી સિક્યુરિટી તેમજ સીમ ભેલાણ અટકાવવાની કામગીરી કરતું ગુજરાત અશ્વદળ નેતૃત્વ કરી રહ્યા છે કે એમ કહાર, પીએસઆઈ શ્રી, પ્લાટૂન કમાન્ડર. 25 અસવારો.
અને તમામ પ્રકારના બુલેટથી રક્ષિત છે, તેમજ હેન્ડ ગ્રેનેડ, કોઈ પણ પડકારને પહોંચી વળવા માટે આ જવાનો એ આપણે નિહાળી રહ્યા છીએ.
અને હવે બોમ્બ ડિસ્પોઝલ ગાડી આપણી સમક્ષ. બોમ્બ ઓપરેશન વ્હીકલ, જેનો ડિસ્પોઝલ વ્હીકલ પણ કહેવામાં આવે છે, અત્યાધુનિક ડિસ્પોઝલ સાધનોથી સજ્જ છે અને વ્હીકલનો ઉપયોગ લાઈવ ઓપરેશનમાં બોમ્બને નિષ્ક્રિય કરવા માટે થાય છે, જેનું લાઈવ પ્રસારણ આપણે જોઈ શકીએ છીએ. પીટીઝેડ કેમેરાથી સજ્જ, જેના દ્વારા સર્વેલન્સ કરી શકાય છે. આ વ્હીકલને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યું છે: ક્રૂ કેબિન, કમાન્ડ પોસ્ટ અને સ્ટોર એરિયા. આજની પરેડમાં સ્વામિનારાયણ સ્કૂલના વિદ્યાર્થીઓ પણ જોડાયા છે. સ્વામિનારાયણ સ્કૂલ ગોધરાના વિદ્યાર્થીઓ પણ બેન્ડ સાથે ગૌરવપૂર્ણ રીતે જોડાયા છે.
સૂર અને સથવારા સાથે આ બેન્ડ પ્લાટૂન મંચસ્થ મહાનુભાવોનું અભિવાદન ઝીલતા આપણે નિહાળી રહ્યા છીએ. આપણે એમને તાળીના ગડગડાટથી વધાવશું અને હવે આપ સૌ નિહાળશો પોલીસ
દાઉદી વોરા સમાજનું બેન્ડ આપણી સમક્ષ. સુરતાલ સાથે દાઉદી વોરા સમાજના યુવાનો પોતાના બેન્ડ સાથે મંચ સામેથી પ્રસ્થાન કરી રહ્યા છે.
આજની આ પરેડમાં કુલ 800 મહેરબાન ડીજીપી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ નોડલ ઓફિસર ડીવાયએસપી શ્રી વિજયસિંહ પરમાર સાહેબની પૂરી ટીમ દ્વારા આ કાર્યક્રમો તૈયાર કરવામાં આવ્યા છે. અને હવે આપણે નિહાળવા જઈ રહ્યા છીએ પોલીસ મહિલા રાઇફલ ડ્રીલ. પોલીસ મહિલા રાઇફલ ડ્રીલ, જે બેન્ડના સૂર અને તાલના સથવારે જુદી જુદી રાઇફલ એક્સરસાઇઝ સાથે, જેમાં ગૌરવની વાત છે કે ગુજરાત પોલીસની મહિલા શક્તિ પૂરા રાજ્યમાં પુરુષોની સાથે રાજ્યની સેવામાં તત્પર છે.
અને હવે આપણે થોડી ક્ષણોમાં નિહાળવા જઈ રહ્યા છીએ પોલીસ જવાનો અને મહિલાઓ દ્વારા મોટરસાયકલ સ્ટન્ટ શોની અલગ અલગ પ્રકારની દિલ ધડક.